નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. કહેવાય છે ને કે ગુજરાતી મૂવી કંઈક ને કંઈક નવું પીરસવાનું કાર્ય કરતી હોય છે અને કંઈક ને કંઈક નવું લઈને આવતી હોય છે. તેવી જ રીતે ડેની જીગર મૂવી જે આવી રહી છે અને આવી ગઈ છે સિનેમાઘરોમાં, ત્યારે તેની સ્ટારકાસ્ટ દ્વારા આજરોજ Vadodara શહેરમાં નીલમબાગ સર્કલ ખાતે જે પ્રમોશન, જે મૂવી પ્રીમિયર માટે હાલ પૂરી સ્ટારકાસ્ટ આવી ગઈ છે, ત્યારે આપણે એમના સાથે જ વાત કરીશું. જે યશ, પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
અને જેમ મેં દર્શકોને જણાવ્યું એમ કે તમારી મૂવી જે પાંચ જાન્યુઆરીના રોજ રિલીઝ થઈ ગઈ, ત્યારે શું કહેશો એ મૂવી વિશે?
બસ, બધા જ દર્શકોને અપીલ છે, આ વર્ષની શરૂઆતમાં એક સંકલ્પ કરી લો કે પાયરસીમાં ફિલ્મ ના જુઓ, થિયેટરમાં જઈને જુઓ. આજુબાજુ જે પાયરસી કરતા હોય એમને રોકો.
જી
થિયેટરમાં જોવાવાળી ફિલ્મ છે, મોટા પડદે જોવાવાળી ફિલ્મ છે, તમને ફૂલ મજા કરાવશે. વર્ષની શરૂઆતમાં હસાવવા માટે ઇન્સ્પેક્ટર ડેની જીગર એકમાત્ર આવી ગયા છે.
જી, કહી શકાય ને કે હિન્દી જે અ, સિંગમ હતા, ત્યારે ગુજરાતી જે મૂવી છે તેમાં ડેની જીગર એક નવો રોલ છે અને નવા લોકો જે ઓળખતા થશે અને તમારા દ્વારા પ્રમોશન પણ કરવામાં આવ્યું, ત્યારે ક- કહી શકાય ને કે કેવો રિસ્પોન્સ મળ્યો છે અત્યાર સુધી?
બહુ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે. હું કોઈ પણ ફિલ્મ સાથે આની કમ્પેરિઝન એટલા માટે નહીં કરું કારણ કે આ ફિલ્મ એક સ્પૂફ પ્રકારની ફિલ્મ છે, એક મસ્તી મજાક હસી ઉડાવવાવાળી ફિલ્મ છે અને સ્પૂફ એટલે સિમ્પલ ભાષામાં કહું તો જીવતા જાગતા કાર્ટૂન તમે જોતા હો ને એ પ્રકારની ફિલ્મ છે. તો બધા ફૂલ ફેમિલી એન્ટરટેનર છે. તમારે આખી ફેમિલી સાથે જાઓ, તમારા બાળકોને મજા આવશે અને કોઈ પણ પ્રકારનું ટેન્શન કે મન બધું જ ભૂલાઈ જશે, દુનિયા આખી ભૂલાઈ જશે. ફિલ્મ મસ્ત એન્જોય કરવા માટે જાઓ.
જી, અને તમારા દ્વારા તો ઘણી બધી જે ગુજરાતી મૂવી છે તેમાં અલગ અલગ રોલ નિભાવવામાં આવ્યા છે. કહેવાય ને કે ગ- દરેક જ- જગ્યામાંથી કંઈક ને કંઈક શીખવા મળતું હોય છે, ત્યારે આ મૂવીનો એક્સપિરિયન્સ તમારો કેવો રહ્યો?
બહુ જ યુનિક એક્સપિરિયન્સ હતો મારો, કારણ કે આ ફિલ્મમાં જે મારું કેરેક્ટર છે એવો યશ મારી ઓડિયન્સે મને ક્યારેય જોયો નથી, તો બહુ જ યુનિક એક્સપિરિયન્સ હતો. એનું કેરેક્ટર બહુ જ અલગ પ્રકારનું છે, સેલ્ફ ઓબ્સેસ્ડ, કોન્ફિડન્ટ અને ખાસ કરીને એક લાઉડ પરફોર્મન્સીસની વાત થાય છે, ફિઝિકલ પરફોર્મન્સીસ બહુ જ ઇન્વોલ્વ થાય છે આ ફિલ્મમાં. તો આ બધું કરવાની તક મને માત્ર આ જ ફિલ્મમાં મળી છે, એટલે બહુ અલગ અને સરસ એક્સપિરિયન્સ રહ્યો મારો.
લાસ્ટ મેસેજ શું કહેશો દર્શકોને આ મૂવી જોવા માટે?
વર્ષની શરૂઆત તમે પેટ પકડીને હસવાથી કરો, તમને મજા આવશે. આખું વર્ષ તમારું હસતું જાય એવી શુભકામનાઓ સાથે નવા વર્ષની શુભેચ્છાઓ. ડેની જીગર એકમાત્ર સાથે આપણે થિયેટરમાં મળીએ જલ્દી.
જી, અને મેમ, તમે શું કહેશો મૂવી વિશે?
અમ, બસ એ જ કે એક એક્સપે સોરી, મારો અવાજ થોડો ગયો છે. એક સ્પૂફ ફિલ્મ છે. આ જોનર જેને કહેવાય સ્પૂફ છે, એક્સપેરિમેન્ટલ ફિલ્મ છે. અ, આ સ્પૂફ જે જોનર છે, આપણે હોલિવૂડમાં, ખાસ કરીને હોલિવૂડમાં બહુ વધારે જોતા હોઈએ છીએ. તો આજે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આજે પહેલી વખત આવો સંકલ્પ કરવામાં આવ્યો છે, તો એ બહુ જ સરસ રીતે એક્ઝિક્યુટ થયું છે અને ઓડિયન્સને પણ બહુ ગમી રહી છે, બહુ મજા આવી રહી છે લોકોને. અને બસ, આઈ એમ ગ્રેટફુલ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી આજે એ પોઈન્ટ પર પહોંચી છે કે આપણે અલગ અલગ એક્સપેરિમેન્ટ્સને જોનર્સ ટ્રાય કરી શકીએ છીએ. ઓડિયન્સના જ સપોર્ટથી એ થયું છે. So thank you so much.
Last message અને તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો આ મૂવીમાં?
જે ખૂબ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો, કેમ કે બહુ જ ફની ફિલ્મ હતી, બહુ એન્ટરટેનિંગ હતી. અમે ઓલવેઝ આમ હાઈ ઓન એનર્જી હતા હંમેશા શૂટ વખતે, એટલે એક્સપિરિયન્સ તો બહુ જ ઓલ the time positive અને ઇન્ટરેસ્ટિંગ જ હતો. અને યા, બસ મેસેજ આ જ છે, જેમ યશે કીધું કે પાયરેસી ના કરતા અને જેમ તમે પ્રેમ તમારો ગુજરાતી ફિલ્મ્સને આપતા રહ્યા છે, એવી રીતે જ આ ફિલ્મને બી તમારો પ્રેમ આપજો.
જી, ખૂબ ખૂબ આભાર મેમ આપનો જોડાવા બદલ. અ, અત્યારે મૂવી પ્રીમિયર ચાલી રહ્યું છે અને તમે જોઈ શકો છો કે આજુબાજુ પણ ક્રાઉડ છે, તમામ લોકો જે જોડાયેલા છે અને કહી શકાય કે ગુજરાતી મૂવી દર વખત કંઈક ને કંઈક નવું લાવવાનું ટ્રાય કરતી હોય છે. તેવી જ રીતે ડેની જીગર જે મૂવી હાલ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે અને તમામ લોકો અ, જે અ, જોવા જાવ તેવી પણ એક અપીલ સ્ટારકાસ્ટ દ્વારા કરવામાં આવી છે. અત્યારે Vadodara શહેરમાં નીલાંબર સર્કલ પાસે અ, ફિલ્મ પ્રીમિયર માટે તમામ જે સ્ટારકાસ્ટ છે તે જોડાઈ ગયા છે અને તમામ લોકો પણ અત્યારે ખાલ ઉત્સાહિત છે અને તમે જોઈ શકો છો કે જે એક્ટર યશ સાથે પણ અત્યારે તમામ લોકો અ, જે ફોટો ક્લિક કરાવી રહ્યા છે, પોતપોતાનું મનોરંજન માણી રહ્યા છે. તમામ લોકો અત્યારે ઉપસ્થિત છે. અ, મારા કેમેરામેનને પણ હું કહીશ કે પાછળના પણ દ્રશ્ય બતાવે કે મૂવી પ્રીમિયરમાં તમામ લોકો હાલ જોડાયેલા છે. અ, અત્યારે મૂવી પ્રીમિયરમાં તમામ લોકો અ, આવેલા છે મૂવીને માણવા માટે, પૂરી સ્ટારકાસ્ટ છે. ત્યારે ખાસ કરીને તમામ લોકો જે જોડાયા છે ગુજરાતી મૂવીના જે તમામ લોકો છે તે નિહાળવા માટે. ઓકે, અને તમામ લોકો જે હાલ જોડાયેલા છે ત્યારે ખાસ કરીને જે આ મૂવી પ્રીમિયર છે અ, તેમાં તમામ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને હા જી, અત્યારે તમામ લોકો ઉપસ્થિત છે, એમના જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું આપણે કે તેમની સાથે વાત કરી શકીએ. હેલો, આજે મૂવી પ્રીમિયર નિહાળવા માટે આવ્યા છો, શું કહેશો?
Uh, it's a beautiful opportunity and we are personally a fan of sir.
G.
<laughs> तो we are very excited.
G. યા, સર પણ આવ્યા છે અહીંયા, તો કેમ કેવી રીતે તમે તૈયારી કરી છે અને એક્સાઇટેડ તો દેખાઈ જ રહ્યા છો તમારા ફેસ પરથી, તો શું કહેશો?
हम लोग बहुत एक्साइटेड है देखने के लिए. Um, કશું નહીં, મારું ગુજરાતી થોડી ઓછી છે,
It's okay, <laughs> totally fine.
but मैं फिर भी गुजराती पिक्चरें देखती हूँ and I am a fan and मैं आई हूँ because I enjoy the the way he acts and all, so I am looking forward to it, to enjoy the movie.
G. Yeah yeah યા જોઈ શકાય છે તમામ જે લોકો છે તેમના પર ખુશી દેખાઈ રહી છે. તમામ જે લોકો છે તે મૂવી પ્રીમિયરમાં અત્યારે યશના ફેન કહી શકાય કે તમામ લોકો જે જોવા આવ્યા છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કંઈક ને કંઈક નવું લાવવાનો પ્રયત્ન કરતી હોય છે. ત્યારે તમામ લોકો, ખૂબ ખૂબ આભાર આપનો જોડાવા બદલ. કેમેરા પર્સન અબરાર સૈયદ સાથે હું આરતી, Spark Today News માટે.